પાટણ મુકામે લીંબાચિયા વાળંદ જ્ઞાતિ સમાજ દ્વારા લીંબચ માતાજીના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ તેમજ શ્રી મલ્લેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે કલા સંસ્થા અંકુર ભાવનગર દ્વારા આયોજિત શ્રી મફતભાઈ સોલંકી દ્વારા સાંસ્કૃતિક મનોરંજન કાર્યક્રમનું આયોજન કરાયું. પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં લીંબચ માતાની પોળમાં 21 મે 2025ના સવારના 9:30થી લીંબચ માતાના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં હવનમાં યજમાન પદે કિશોર કુમારજી લીંબચિયા હતા તેમજ માતાજીનો અન્નકૂટ ધરાવવામાં આવેલ હતો. લીંબચિયા વાળંદ જ્ઞાતિ સમાજના પરિવારોએ આ નવચંડી યજ્ઞની સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ શ્રી મણિભાઈ ડી શર્મા, પૂર્વ ડેવલપર્સ, અમદાવાદ, સમારંભના મુખ્ય મહેમાન શ્રી બીટી નાઈ, પ્રમુખ, અરવલ્લી લીંબચિયા સમાજ તેમજ આશીર્વચન તથા દીપ પ્રાગટ્ય પરમ પૂજ્ય માઈબળ શ્રી જશુભાઈ ધર્મદૂત, આઈશ્રી ખોડિયાર મંદિર, અમદાવાદથી ભાનુભાઈ એન વૈદ, શ્રી બાલુભાઈ બી પારેખ, શ્રી રમેશભાઈ વૈદ, શ્રી રાજેશભાઈ બી પારેખ, શ્રી પ્રદીપભાઈ પી વૈદ, શ્રી પ્રકાશભાઈ વૈદ, શ્રી ચૈતન્યભાઈ કે માવદિયા, શ્રી રમણભાઈ જી લિંબાચિયા, શ્રી અરવિંદભાઈ એસ વૈદ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસ્કૃતિક મનોરંજન કાર્યક્રમને દીપાવ્યો હતો. તેમજ સમાજના અનેક પરિવારોએ આ સંગીત જલસાને ભવ્ય રીતે માણ્યો હતો.
માતાના પાટોત્સવમાં ભાવનગરથી આપ પધાર્યા છો, તો એ માટે બે બોલ કહેશો અને આપનો પરિચય વિગતે આપશો?
નમસ્તે, જય લીંબોચ. આજે હું ખાસ પાટણ આવ્યો છું. અમારા કુળદેવી લીંબોચ માતા કે જેનો 35મો પાટોત્સવનું આયોજન છે. ગુજરાત રાજ્યના તમામ વાણંદ જ્ઞાતિના આગેવાનો અહીં પધાર્યા છે. અમારા અશ્વિનભાઈ છે અને સરસ આયોજન કર્યું છે અને ખરેખર આજના દર્શન થતાં અમને એવું લાગે છે કે સાક્ષાત માતાજીના દર્શન અમને ત્યાં એ લાભ આપ્યો છે. બીજી વાત એ કે મારી કલા સંસ્થા અંકુર ભાવનગરમાં છેલ્લા 50 વર્ષથી સુગમ શાસ્ત્રીય ફિલ્મી ગીત, ઓલ ટાઈપ મ્યુઝિક આપી રહી છે અને અમને અશ્વિનભાઈએ ખાસ અહીંયા આમંત્રણ આપી અને જે કાંઈ લાભ આપ્યો છે અમે કાર્યક્રમ કરવાનો, એ બદલ અશ્વિનભાઈનો આભાર, આપની ચેનલનો આભાર અને અમે ખૂબ ખૂબ આશીર્વાદ દઈએ છીએ કે અમારા સમાજને તમે જે કાંઈ પબ્લિસિટી અપાવી છે એ બદલ ચેનલનો ખૂબ ખૂબ આભાર. Thank you.
આપનું નામ અને પરિચય?
સર, મારું નામ મફતભાઈ સોલંકી, કલા સંસ્થા અંકુર, ભાવનગર. પ્લસ ભાવનગરની અંદર JCI Bhavnagar Junior Chamber of International Jaycees, જે એક અમારું બેબી ચેપ્ટર છે 42 સભ્યોનું, એ હું ભાવનગરમાં ચલાવી રહ્યો છું કે જે ઇન્ટરનેશનલ છે, ઇન્ટરનેશનલ ક્લબ જેને કહેવામાં આવે છે જેસીસ, એ છેલ્લા 22 વર્ષથી અમે ચલાવી રહ્યા છીએ.
આભાર આપ.
Thank you.
આજે લીંબચ માતાના પાટોત્સવમાં અમે આવેલા છીએ, તો આરએમ ન્યૂઝ ચેનલ માટે થોડા બે શબ્દો અને આપનો પરિચય આપશો?
જય લીંબચ. મારું નામ અશોકરાજ, હું પાટણનો વતની. અસલ અમારું વતન સુજનીપુર. અમારા સમગ્ર લિંબાચિયા નાઈ વાળંદના કુળદેવી લીંબચ માતાનો આજે પાટોત્સવ છે. એ નિમિત્તે આજે ભવ્યથી ભવ્ય સંગીત સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં જે બાજુમાં અમારા મલેશ્વર મહાદેવ છે, એના જીર્ણોદ્ધાર માટે પણ આ કાર્યક્રમની અંદર અમે યથાશક્તિ જે કંઈ આવવાનું છે એ તમામ ફાળો પણ અમારા સંગીત દ્વારા હાલ જ અમારા મફતભાઈ સોલંકી, જે અમારા કલા સંસ્થા અંકુરના ડાયરેક્ટર છે, એમની ટીમ સાથે આજ એન્કરિંગ કરી રહ્યો છું અને અશ્વિનભાઈ અને એમની સમગ્ર ટીમનો પણ હું ખૂબ આભાર માનું છું કે આવી સારી જગ્યાએ અને સારા કાર્યક્રમમાં આવવાની તક મળી છે, તે બદલ આપ સૌનો ખૂબ આભાર. અને આપ ચેનલ દ્વારા અમારા લિંબાચિયા નાઈ વાળંદ સમાજ આ લીંબચ માતાનો પાટોત્સવ નિમિત્તે તમે આવ્યા છો, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આભાર આપનો.
સમગ્ર ગુજરાતના નાઈ વારન લિંબાચિયા સમાજના કુળદેવીનું આદ્યસ્થાન પાટણ છે. પાટણમાં કેટલા વર્ષો જૂનું લીંબચ માતાનું મંદિર છે કોઈ ઇતિહાસ નથી, પણ 1991માં નવું મંદિર બન્યું, જેને જીર્ણોદ્ધાર કહી શકાય. એ જીર્ણોદ્ધાર 1991માં થયો, એનો આજે 35મો પાટોત્સવ છે. એ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. આજે નવચંડી યજ્ઞના યજમાન તરીકે કિશોરભાઈ જયંતિભાઈ લિંબાચિયા મુંબઈવાળા આજે મુખ્ય યજમાન તરીકે બિરાજમાન થયા છે. ત્યારબાદ શ્રીફળ હોમાયા પછી આખી જ્ઞાતિનું અને બહારગામથી અંદાજે 100થી વધુ અગ્રણીય કાર્યકરો આવ્યા છે, એ બધાનું સમૂહ ભોજન રહેશે. સમૂહ ભોજન બાદ અમારા મોહલ્લામાં લીંબચ માતાની પોરમાં 350 વર્ષ પહેલાંના દ્વારકા જગતગુરુ શંકરાચાર્ય સ્વામીજી, અત્યારે નામ યાદ નથી, એ 350 વર્ષ પહેલાંનો અમારી પાસે કોઈ રેકોર્ડ નથી, પણ પાટણમાં 4 સ્થાને શિવલિંગની સ્થાપના કરેલી મહાદેવની, એમાંનું એક મંદિર અમારું આ છે મલ્લેશ્વર મહાદેવ. એના જીર્ણોદ્ધાર નિમિત્તે અમે સાંજે 8થી 11 એક સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમ રાખ્યો છે. એ કાર્યક્રમ ખાસ તો અમારા ભાવનગરના અમારા સમાજના અગ્રણી કાર્યકર મફતભાઈ સોલંકી, કે જેઓ આજથી 50 વર્ષ પહેલાં અંકુર કલા સંસ્થાની સ્થાપના કરી હતી, સુગમ સંગીત અને સંગીતની દુનિયામાં જે પ્રાચીન જે કહેવાય એમાંથી. ત્યારબાદ સમયાંતરે પરિવર્તન થતાં થતાં ફિલ્મી ગીત સંગીતની દુનિયામાં એમનું બહુ મોટું નામ છે. અને ભાવનગરમાં અમારા માટે ગૌરવની વાત છે કે માત્ર એકમાત્ર સંસ્થા હજુ સુધી કાર્યરત છે, બાકી બીજી બધી સંસ્થાઓ ચાલુ થાય, બંધ થાય, ચાલુ બંધ થાય, પણ મફતભાઈની અમારી અંકુર કલા સંસ્થા એ સતત આજ દી સુધી ચાલુ રહી છે. એને પણ 50 વર્ષ હમણાં પૂરા થયા અને લક બાય ચાન્સ યોગાનુયોગ એમના લગ્ન જીવનને પણ 49 વર્ષ પૂરા થયા અને એમની પણ લગ્નતિથિ એટલે મેરેજ એનિવર્સરી 50મી થાય છે. અને અમારું આ સૌભાગ્યની વાત છે કે આવો એક સરસ વ્યક્તિ અમને અહીંયા મળ્યા છે. અને એ નિમિત્તે આજે જે કંઈ અમારી ઇન્કમ થશે, એટલે મહાનુભાવો જે અગ્રણીઓ પધાર્યા છે, એ બધી અમે મલ્લેશ્વર મહાદેવના જીર્ણોદ્ધાર નિમિત્તે વાપરવાના છીએ. અગ્રણી કાર્યક્રમોમાં અમારી ગુજરાત લેવલની જે સંસ્થાઓ છે, ગુજરાત વારાણસી સેવા સંઘ, ગુજરાત પ્રાંતિક નાઈ સભા, બીજા બધા અન્ય સમાજો, એ બધાના અગ્રણી કાર્યકરો આજે પધારવાના છે. ખાસ કરીને અમારા સમાજનું ગૌરવ કહી શકાય એવા અમદાવાદ નરોડા વિસ્તારમાં માઈબાર છે જશોભાઈ મહારાજ, જે અમારી જ્ઞાતિનું ગૌરવ કહેવાય. પણ એ દુનિયા એટલે એમની જે ધર્મની દુનિયામાં એમને ધર્મદૂતનું પણ સન્માન મળ્યું છે અને એમને પદવી મળી છે ધર્મદૂતની, તો એ પોતે આજે પધારવાના છે. એમના પણ અમે આશીર્વાદ આજે લેવાના છે અને અમે આ કામ આગળ શરૂ કરીએ છીએ. ખાસ કરીને લીંબચ માતાનું મંદિર જે છે કેટલું પુરાણું છે, પૌરાણિક છે, એનો તો કોઈ ઇતિહાસ નથી અમારી પાસે, પણ એટલું કહી શકાય કે કૃતિ કરતાં પ્રતિકૃતિ એ પાછળથી હોય, પ્રતિકૃતિ કરતાં કૃતિ જૂની હોય. તો પ્રતિકૃતિ લીંબચ માતાની મૂર્તિ આજે પાટણના જે 12 દરવાજા કહેવાય એમાંનો એક દરવાજો ફાટીપાળ દરવાજો છે, ત્યાં લીંબચ માતાની મૂર્તિ છે. પછી આપણું ઐતિહાસિક વાવ છે જે 100 રૂપિયાની કરન્સી નોટની પાછળ ચિત્ર છે, રાણકી વાવ. રાણકી વાવમાં પણ ચોથા પગથિયા એટલે ચોથા સ્લેબ ઉપર આપણી લીંબચ માતાની મૂર્તિ છે, એટલે પ્રતિકૃતિ. આમ એના કરતાં પણ અમારું આ જૂનું છે, એટલે કેટલા વર્ષો જૂનું એનો તો અમારી પાસે કોઈ પૌરાણિક ઇતિહાસ લેખિતમાં તો કંઈ સ્વરૂપમાં નથી.
આજે આપે જે લીંબચ માતાનો પાટોત્સવ ઉજવ્યો અને ઉજવાઈ રહ્યો છે એની આપે માહિતી આપી RM news ચેનલને, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનું નામ અને પરિચય સાથે આપશો.
મારું નામ અશ્વિન લિંબાચિયા, મારું વતન પાટણ, લીંબચ માતાની કોરમાં રહેવાનું અને મંદિરની બાજુમાં જ ઘર છે. પણ હું પહેલાં અહીંયા અભ્યાસ કર્યા બાદ હું પહેલાં હાઈકોર્ટમાં હતો. હાઈકોર્ટમાંથી પછી રિઝર્વ બેંકમાં જોબ મળી. રિઝર્વ બેંકમાં મેનેજર તરીકે હું નિવૃત્ત થયો 2019માં. ત્યારબાદ હું અમદાવાદ જ સ્થિત છું ને ત્યાં એક આધ્યાત્મિક સંસ્થા સાથે હું સંકળાયેલો છું. અમારું મલ્લેશ્વર મહાદેવના જીર્ણોદ્ધાર નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો કરી રહ્યો છું. એના ભાગરૂપે આજે એક આ કાર્યક્રમ છે. એ સિવાય નજીકમાં અષાઢી સુદ બીજથી દુર્ગાષ્ટમી સુધી અમે ભાગવત કથાનું આયોજન કર્યું છે. એની માહિતી પાછળથી આપીશું, પણ એ ફાઇનલ છે અમારું. અષાઢી સુદ બીજના દિવસથી ભાગવત શરૂ થશે, અમારા પૂર્વજોના વડીલોના મોક્ષાર્થી માટે.
આપે જે માહિતી RM news ચેનલને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. આપનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા જેવા નાના માણસોની પણ તમે આવી કદર કરીને તમારા માધ્યમ દ્વારા અમારો મેસેજ લોકો સુધી પહોંચાડશો. અને અમને આશા છે કે આના પછી અમારું મોટું આયોજન છે જે ભાગવત સપ્તાહ રાખવાનું. એ ભાગવત સપ્તાહ અમે એવી રીતે આયોજન વિચાર્યું છે કે open for all, not only for Limbachiya community, પણ બધા સમાજનો વર્ગ આમાં લાભ લઈ શકે. ખાસ કરીને વડીલો એક સપ્તાહ સુધી ભાગવત સાંભળે એ નિમિત્તે અમે ભાગવતનું કથાનું આયોજન કર્યું છે. એનો અંદાજિત ખર્ચ તો લગભગ 4થી 5 લાખ જેટલો છે. અને જેટલા પણ શ્રદ્ધાળુ ભાગવતમાં લાભ લેશે, ભાગવત સાંભળવામાં, એ બધા માટે મહાપ્રસાદ એટલે ભોજનનું પણ આયોજન અમે રાખ્યું છે. એ અષાઢી સુદ બીજ 27/6, 27 જૂનથી શરૂ થશે અને 3 જુલાઈ એટલે દુર્ગાષ્ટમી એ દિવસે ભાગવત સપ્તાહ પૂરી થશે.
આભાર.
Thank you very much.